ખેડૂત મિત્રો, મારું નામ છે હિરેનભાઈ ચતુરભાઈ ચોવટિયા, ગામ મારું મોટા માચિયાળા અને તાલુકો જિલ્લો અમરેલી. મેં ગયા વરે કપાસનું વાવેતર કર્યું હતું મે મહિનામાં વરવી સાગર લક્ષ્મી ત્રણસો એક અને તિલકનું.
હવે હિરેનભાઈ, તમે જે ગયા વર્ષે સાગર લક્ષ્મી ત્રણસો એક અને તિલકનું વાવેતર કર્યું હતું એ તમને કેવું લાગ્યું?
ના, બહુ સારું છે.
કેવી રીતના સારું લાગ્યું તમને?
એનું ઝીંડું બધું બહુ મોટું અને કપાસની હાઈટ સારી, ઉતારવામાં બહુ સારો, તારમાં.
તમને એમાં ગઈ સાલનું જે વર્ષ હતું એ વર્ષ ગઈ સાલનું એકદમ ખરાબ વર્ષમાંથી આપણે ગણી શકીએ, તો એમાં તમને ઉત્પાદન કેવું આવ્યું હતું?
ના, ઉત્પાદન મારે વીઘે અડતાલીસ અડતાલીસ મણ થયો છે બધો. ચૌદ વીઘાનું વાવેતર હતું.
એટલે આમ તમે ગયું વર્ષ જોવા જાઓ તો તો ઉત્પાદનની દ્રષ્ટિએ બહુ સારું કહેવાય કે અડતાલીસ મણ તમારું ઉત્પાદન આવ્યું હતું. હવે એની છોડની હાઈટ કેટલા કેટલા ફૂટ જેવી થઈ હશે તમારે?
ના, સાતક ફૂટ જેવી થઈ ગઈ હતી.
સાતેક ફૂટ જેવી થઈ હતી હાઈટ.
હા.
અને તમે જે આપણે જે સાગર ત્રણસો એક અને સાગર તિલક કપાસ વાવ્યો એમાં તમે ટ્રીટમેન્ટમાં શું કર્યું હતું?
ના, અમે પાંચક રાઉન્ડ દવાના કર્યા હતા, એક રાઉન્ડ ખાતરનો કર્યો હતો આપણે.
ઓકે. અને કપાસની આમ ઓળખાણ કેવી રીતના થાય કે જ્યારે આપણા ખેતરમાં જ્યારે છેલ્લે મજૂરો જ્યારે વીણવા આવે તો વીણાટમાં કેવો રહ્યો હતો કપાસ?
હમ. ના, ઉતારવામાં બહુ સારો, ઝીંડું બધું બહુ મોટું.
વીણવામાં સારું રહ્યું હતું એમાં?
ના, બહુ સારું.
અને અત્યારે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન કે એમાં ઈયળોનો પ્રશ્ન કેવો હતો? એમાં ઈયળ ઈયળો નથી આવી એમાં જરાય.
ના, ઈલનો તો હસોડો નતો એમ. નહીં.
અને હાઈટ એની સાતેક ફૂટ જેવી થઈ હતી.
હા.
હવે આપણે તમે જે કપાસ ગઈ વખતે ત્રણસો એક અને સાગર તિલક લાવ્યા એ કપાસ તમને ભલામણ કોને કરી હતી?
હમ. આપણે તળાજાથી સાગરભાઈ, ઓલા હિતેશભાઈ પટોલિયા.
હિતેશભાઈ પટલિયા, ખેતી કા સાગરમાંથી ભલામણ થઈ હતી તમને.
હા, ખેતી કા સાગર. હા.
અને એમને તમને પછી પાછળથી કંઈક દવાની ટ્રીટમેન્ટ કે એવું બી કોઈક તમને કીધું હશે?
ના, એને કીધું ને એમ જ મેં ટ્રીટમેન્ટ કરી છે.
હમ ઓકે.
હા.
અને તમારી દ્રષ્ટિએ હવે આ કપાસનું વર્ષ આવી ગયું છે બે હજાર પચીસ અને વાવણીનો સમય આવી ગયો છે, તો તમારી દ્રષ્ટિએ ખેડૂતોને સાગર લક્ષ્મીના કપાસની ભલામણ કરી શકાય કે નહીં?
ના, કરી શકાય, બહુ સારો છે.
તમે આ સાલ શું વાવવાના છો?
આ કપાસ જ છે બધો મારો, લગભગ અઠ્ઠાવીસ વીઘાનો થાય આ વર્ષે.
ઓકે. એમાં તમે શું શું વાવવાની ગણતરી કરી રહ્યા છો?
કપાસ જ છે, દસ વીઘાની સિંગ કરવાની છે, બાકી અઠ્ઠાવીસ વીઘાનો કપાસ વાવવાનો.
ઓકે ઓકે. તો તમારે આ સાલ બધા ખેડૂતો છે, તમારી આજુબાજુના ખેતરો છે ખેતરો છે તમારી આજુબાજુના ખેડૂતો છે એને ભલામણ કરી શકાય સાગર લક્ષ્મીના કપાસની?
હા, કરી શકાય. હા, કરી શકાય.
આભાર.